અમરેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા ફરી. આજરોજ ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય દિન હોય ત્યારે ડીજેના તાલે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા અમરેલી શહેરના લક્ષ્મીનારાયણ મંદિર ખાતેથી નીકળી શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરી સવજીપરા ખાતે આવેલ કડિયા જ્ઞાતિની વાડી એ પહોંચી હતી. આ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. Bureau report, News For Kathiyawad, Amreli.
જય શ્રી વિશ્વકર્મા. આજરોજ અખિલ બ્રહ્માંડના રચિતા પરમાત્મા શ્રી શ્રી વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે શ્રી ગુર્જર ક્ષત્રિય પડિયા સમાજ વિશ્વકર્મા કારીગર મંડળ દ્વારા બેતાલીસમી વિશ્વકર્મા જયંતિની ઉજવણી પ્રસંગે હરેક લોકો સમાજના હાજરી આપી મોટી સંખ્યામાં શોભાયાત્રા નીકળી. ગઈકાલના સર્વ જ્ઞાતિ શાંતિ અર્થે યજ્ઞ હતો, એમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા. આજ સાંજે પાંચ કલાકે શ્યામવાડી ખાતે મહાપ્રસાદનું આયોજન છે, જેમાં અમારા સમાજના હરેક લોકોને આમંત્રણ છે. ખાસ ભાવિ ભાવભર્યું આમંત્રણ છે, ખાસ પધારો જ્ઞાતિજનો.
જય વિશ્વકર્મા દાદા. મારું નામ રસીલાબેન કાળુભાઈ પરમાર, અમરેલી. અમારા કડિયા જ્ઞાતિની અંદર આ બેતાલીસમી વિશ્વકર્મા જયંતિ ઉજવે છે. અમારા આ કડિયા જ્ઞાતિની અંદર આ સમૂહ ભોજન થાય છે. ગઈકાલે યજ્ઞ હતો કડિયા જ્ઞાતિની વાડીમાં, શ્યામવાડીમાં, લીલિયા રોડે, અને સાંજે પ્રસાદ લીધી. આ આજે તો બહોળી સંખ્યામાં પ્રસાદ બધા લેવાના છે કડિયા જ્ઞાતિના, અને આમાં ઘણા બીજી જ્ઞાતિના હોય લોકો જોડાય છે. અમારું વિશ્વકર્મા જયંતિ બેતાલીસ વર્ષથી ઉજવાય છે. તન, મન અને ધનથી અમારા કડિયા જ્ઞાતિના ભાઈઓ બધા તન, મન, ધનથી સેવા કરે છે બહેનો. અને આજે શોભાયાત્રા એટલી મોટી સરસ નીકળી હતી કે લક્ષ્મીનારાયણના મંદિરેથી સવજીપરામાં કડિયા જ્ઞાતિની વાડીમાં. જય સિયારામ, જય આપા ગીગા, જય શામજી બાપુ, જય વિશ્વકર્મા દાદા. હું એમ કહું છું મારા બહેનોને, ભાઈઓને, જ્યારે કોઈ વિશ્વકર્મા દાદાનો કે શામજી બાપુનો ઉત્સવ હોય તો તમામ બહેનો અને ભાઈઓ જોડાય એવી મારી નમ્ર વિનંતી. જય સિયારામ, જય નાગનાથ.